નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને આગામી 18 તારીખ સુધી મોટી આગાહીઓ કરવામાં આવી છે. સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સુધી ગુજરાતમાં જે વરસાદની ઘટ નોંધાઈ રહી હતી એમાં વીતેલા અઠવાડિયામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. સપ્ટેમ્બર મહિનામાં જે વરસાદનો રાઉન્ડ આવ્યો છે એમાં લગભગ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ થયો છે. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં આ રાઉન્ડમાં ખૂબ જ સારો વરસાદ થયો છે અને સામાન્ય હળવો વરસાદ ગુજરાતના લગભગ તમામ વિસ્તારોમાં જોવા મળ્યો છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક જાણીશું કે આ રાઉન્ડમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ થયો છે અને એના પછી આપણે જાણીશું કે હજી આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદનો પ્રમાણ કેવો રહી શકે છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. મિત્રો, આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ એ પહેલાં તમને જણાવવા માંગીશ કે જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં જો આપણે કયા વિસ્તારોમાં કેટલો વરસાદ થયો છે એના ઉપર વાત કરીએ તો હાલમાં ગુજરાતમાં છેલ્લા 24 કલાકોમાં 212 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં નોંધાયો છે. સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા અને ભાવનગર સહિત ઘણા બધા જિલ્લાઓમાં અતિભારે વરસાદ નોંધાયો છે. જામનગરમાં 22 ઇંચથી વધારે અને રાજકોટમાં 15 ઇંચથી વધારે ભારે વરસાદના કારણે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. જામનગરમાં છેલ્લા 24 કલાકોમાં 20 ઇંચથી વધારે વરસાદ પડી ચૂક્યો છે. ભારે વરસાદને કારણે હવામાન વિભાગ પણ એલર્ટ થઈ ગયું છે. સૌરાષ્ટ્રમાં હાલમાં એનડીઆરએફની 9 ટીમો તૈનાત છે અને વધુ 5 ટીમો હજી પણ મોકલવામાં આવશે. હવામાન ખાતાએ એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમોને સતર્ક કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં, જ્યારે મધ્ય ગુજરાતમાં વડોદરા અને ખેડામાં, તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને વલસાડ જિલ્લામાં આગામી 2 દિવસો સુધી અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવામાન ખાતાએ ભાવનગર, જામનગર, રાજકોટ અને અમરેલી જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. આની સાથે પોરબંદર, જૂનાગઢ અને સોમનાથમાં પણ રેડ એલર્ટ અપાયું છે અને ત્યાંના લોકોને સાવચેત રહેવાના પણ આદેશો આપવામાં આવ્યા છે. આની સાથે આગામી 5 દિવસો સુધી માછીમારાઓને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે.
હવામાન ખાતાએ મધ્ય ભારતના રાજ્યો સાથે ગુજરાતમાં પણ રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આજના દિવસે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો આવતીકાલે ફરી એકવાર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એલર્ટના પગલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પડી શકે છે. થોડા દિવસો પહેલાં બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ ધીમે ધીમે આગળ વધી અને ગુજરાત ઉપર આવી હતી. એના પછી થોડીક આગળ વધી અને પૂર્વ રાજસ્થાન ઉપર પહોંચી હતી અને આ જ સિસ્ટમ થોડી મજબૂત બની અને ફરી એકવાર ગુજરાત ઉપર આવી ગઈ છે, જેના કારણે ગઈકાલે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ નોંધાયો છે અને આ વરસાદ આવનારા 12થી કરી અને 24 કલાકો સુધી હજી પણ ચાલુ રહી શકે છે. મિત્રો, આ બે કહેવતો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર માટે પ્રખ્યાત છે. જો વરસે ઓતરા તો કાઢે છોતરા, જો વરસે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. આ બંને કહેવતો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર માટે પ્રખ્યાત છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ચોમાસાના વિદાય સમયનું પ્રથમ નક્ષત્ર ગણવામાં આવે છે. સામાન્ય રીતે આ નક્ષત્રથી ચોમાસાની વિદાય ચાલુ થતી હોય છે અને જો આ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો પાણીના તળ ઊંચા આવતા હોય છે. જો વરસે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. કહેવતમાં કહેવાયું છે કે આ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો ધાન પાકોને નુકસાન પહોંચે છે, કારણ કે મોટાભાગના પાકો હવે કાપવાની સ્થિતિમાં હોય છે, જે પાકતા પાકને અતિભારે વરસાદ નુકસાન પહોંચાડી શકે છે અને તે પાક ખાવા લાયક નથી રહેતા. ગઈકાલથી રાજ્યમાં ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનું વાહન ભેંસ છે. 13 તારીખથી કરી અને 26 તારીખ સુધી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ચાલુ રહેશે. 13 તારીખના રોજ 3:08 નક્ષત્રની શરૂઆત થઈ છે. વેધર મોડલ અનુસાર વાત કરીએ તો આ નક્ષત્રની શરૂઆતમાં સારો વરસાદ પડશે. જો આપણે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદની શક્યતાઓ વિશે વાત કરીએ તો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનું વાહન ભેંસ છે અને ભેંસને પાણી ગમતું હોય છે, માટે આ નક્ષત્રમાં વરસાદ પડવાની શક્યતાઓ થોડીક વધારે છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પવન સાથે વરસાદ પડતો હોય છે. જો સારો વરસાદ પડે તો પાણીની સમસ્યાનો હલ થઈ જતો હોય છે. વેધર મોડલો પણ જણાવી રહ્યા છે કે નક્ષત્રના શરૂઆતના અઠવાડિયામાં ગુજરાતના કોઈ કોઈક ભાગોમાં અતિભારે વરસાદ પડે એવી શક્યતાઓ રહેલી છે. હાલમાં ગુજરાત ઉપર જે વરસાદ પડી રહ્યો છે એ પૂર્વ રાજસ્થાન ઉપર રહેલી સિસ્ટમ ફરી એકવાર ગુજરાત ઉપર આવી છે એનો છે. છેલ્લા 24 કલાકોમાં ઘણા બધા જિલ્લાઓમાં સારો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં 5થી વધારે જિલ્લાઓ એવા છે કે જ્યાં આ રાઉન્ડમાં 4 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે.
જો કે બીજી બાજુ બંગાળની ખાડીમાં વધુ એક મોટું લો પ્રેશર સિસ્ટમ બની ચૂક્યું છે. આ લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશન સુધી જઈ અને ડીપ ડિપ્રેશન સુધી ગઈ છે. આ સિસ્ટમ હજી પણ મજબૂત અવસ્થામાં ફેરવાય તેવી શક્યતાઓ રહેલી છે, એટલે કે એક મિની વાવાઝોડું કહી શકાય. આ મિની વાવાઝોડાની અસર ગુજરાતમાં 14, 15 અને 16 તારીખ દરમિયાન જોવા મળશે. આગાહીના દિવસોમાં ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. જો કે આવનારા 2 દિવસો સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. હવામાન વિભાગે પણ આગામી 5 દિવસો સુધી વરસાદની આગાહી કરી છે. ગઈ રાત્રેથી જામનગર, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતી આગામી દિવસોમાં વરસાદ માટે થયેલી નવી આગાહીઓ. મિત્રો, આ આગાહીઓ ઉપર તમારો શું અભિપ્રાય છે અમને નીચે કમેન્ટ કરીને જણાવવા ખાસ વિનંતી. મિત્રો, આ વિડીયો બનાવવામાં ઘણો જ સમય લાગ્યો છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા આ ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વિડીયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.